સૌ પ્રથમ આપણે એક પેન લઈશું, તેમાં 2 ચમચી તેલ એડ કરીશું, અડધી ચમચી રાઈ એડ કરીશું, અડધી ચમચી જેટલું આપણે જીરું એડ કરીશું અને થોડો અજમો એડ કરીશું જેથી પચી જાય. આ લસણની ચટણી લીધી, એમાં 6 કળી લસણ લીધી છે અને થોડું જીરું એડ કર્યું છે અને 1.5 ચમચી જેટલું લાલ મરચું એને ખાંડીને તૈયાર કર્યું છે. એમાં આપણે થોડું પાણી એડ કરીશું જેથી આપણે આ વઘારમાં લસણની ચટણી એડ કરીએ તો વઘાર છે એ બળે નહીં. આ રીતે એને સારી રીતે મિક્સ કરીને પછી આપણે રાઈ અને જીરું બધું તતરી જાય એટલે અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું અને જે લસણ મરચાંની પેસ્ટ એડ કરી હતી, લસણ લાલ મરચાંની, તે એડ કરીશું. તેને હલાવીને સારી રીતે આપણે સાતરી લઈશું. હવે એમાં આપણે થોડી અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું જેથી શાકનો કલર સરસ આવે. હવે આપણે જે ગલકા સમાર્યા છે 500 ગ્રામ જેટલા તે એડ કરીશું અને તેને હલાવીને સારી રીતે મિક્સ કરી લઈશું. એમાં થોડું સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું. આમાં બહુ મીઠું નાખવાનું નથી, માપણું જ નાખવાનું છે. આમાં પાણી એડ કરવાનું નથી, ઢાંકી દઈશું. હવે જોશો તમે પાણી અંદર એડ નથી કર્યું તો અંદર ગલકાનું પાણી છૂટ્યું છે. હજુ આપણે તેને છે ને 2 મિનિટ ઢાંકીને થવા દઈશું. તમે જોઈ શકો છો પાણી અંદર એડ થયું છે. હવે આપણે 2 ચમચી જેટલું અંદર ધાણા જીરું એડ કરીશું અને બીજી અડધી ચમચી જેટલું આપણે લાલ મરચું છે તે અંદર એડ કરીશું. તમે તમારા સ્વાદ મુજબ તીખું વધારે ઓછું કરી શકો છો. અને થોડું આપણે એમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું અને હલાવીને સારી રીતે આપણે તેને ઢાંકીને એકાદ મિનિટ જેટલું થવા દેવાનું છે, તો ઢાંકી દઈશું. તો તમે જોઈ શકો છો કે શાકમાંથી તેલ છૂટું પડ્યું છે અને સરસ મજાનું આપણું ગલકાનું શાક થઈ ગયું છે. આ તમારે વેટ લોસ માટે પણ બહુ સારું ગલકાનું શાક. તેમાં કોથમીર એડ કરીશું તો તૈયાર છે સરસ મજાનું ગલકાનું શાક. જોતાં જ તમારા મોઢામાં પાણી આવી જશે. જો તમને લોકોને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.